દિવેર ખાતે નર્મદા ચુંદડી મહોત્સવ ઉજવાયો. શિનોર તાલુકાના દિવેર નર્મદા કાંઠે આવેલા શ્રી વાલકેશ્વર મંદિર ખાતે 15મો નર્મદા ચુંદડી મહોત્સવ યોજવામાં આવ્યો હતો. સાથે સાથે શ્રી વાલકેશ્વર મંદિરનો બીજો પાટોત્સવ પણ ઉજવવામાં આવ્યો હતો. મંદિર દ્વારા મા નર્મદાને 108 ચુંદડી અર્પણ કરવામાં આવી હતી. ભક્તો દ્વારા પાટોત્સવની સાથે સાથે મા નર્મદાજીની ચુંદડી મહોત્સવની પણ ઉજવણીમાં શ્રદ્ધાભેર ભેગા થઈ લાભ લીધો હતો. મંદિરના પાટોત્સવને લઈ મંદિર ખાતે મારુતિ યજ્ઞ, ભજન સંધ્યા, સંતવાણી જેવા અનેક ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં હજારોની સંખ્યામાં ભાવિ ભક્તોએ ભાગ લઈ કૃતાર્થ થયા હતા.
નર્મદા મૈયાની જય, વાલેશ્વર હનુમાનજી મહારાજની જય. દિવેર નર્મદા મૈયાને કાંઠે શ્રી વાલેશ્વર હનુમાનજી મહારાજ આશ્રમ, આ નર્મદા મૈયાનો 15મો અમારો સુંદડી મહોત્સવ અને શ્રી વાલેશ્વર દાદાનો આ બીજો પાઠોત્સવ. તો આજ દિન નર્મદા મૈયાને 108 સુંદડી ચડાવી અને અમે માતાજીની પૂજા કરી છે. દાદાના પાઠોત્સવમાં મારુતિ યજ્ઞ એવં ભજન, ભોજન, સંતવાણી, બધા ભક્તો મેળો સાથે સૌ આનંદ કરે છે. જય સિયારામ, નર્મદે હર.